રાજપારડી ડી પી શાહ વિદ્યામંદિર શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી સાંસદના અધ્યક્ષસ્થાને કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ડી પી શાહ વિદ્યામંદિર શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી સાંસદના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના કરી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ દ્વારા ઉપસ્થિત બાળકોને શિક્ષણના મહત્વ અને મોબાઈલના ગેરલાભો વિશે બાળકોને વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ત્યારબાદ શાળાના સંકુલમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંસદ દ્વારા શાળાના વર્ગખંડોની મુલાકાત કરી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બલુચી મુસ્કાન દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા શિક્ષણ અધિકારી જલ્પાબેન, શાળાના પ્રમુખ સુનિલ પટેલ, ભૂપેન્દ્રસિંહ રાઠોડ, ઝઘડિયા ભાજપના મહામંત્રીઓ વિનોદ વસાવા, વિક્રમસિંહ રાજ, શાળાના આચાર્ય પારુલબેન પટેલ તેમજ શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અવવી સૈયદ, રાજપારડી.
શ્રી સુનિલભાઈનું સ્વાગત શાળાના આચાર્ય આલિયાબેન ઇમરાનભાઈ.